નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો વાત કરશું વિવિધ શિક્ષકોની આવેલી ભરતી જાહેરાત વિશે. મિત્રો, વિડીયોમાં વાત કરશું ત્રણ અલગ અલગ આવેલી ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજ દ્વારા મુન્દ્રા તાલુકાના ગામો માટે પ્રાથમિક તથા માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની નિમણૂક માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, મુન્દ્રા તાલુકાની પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ નિવારવા માટે શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજ તરફથી વહીવટી તંત્ર સાથે સહભાગી થઈ જ્ઞાનજ્યોતિ યોજના તળે તાત્કાલિક ધોરણે સ્વખર્ચે પેરા ટીચર તરીકેની ભરતી કરવામાં આવી રહી છે. લાયક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, પ્રાથમિક શિક્ષક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક માટે નિમણૂકનો પ્રકાર રહેશે શૈક્ષણિક વર્ષ 2025-26ના પ્રથમ સત્ર માટે હંગામી ધોરણે, જેમાં કુલ 150 જગ્યા માટેની જાહેરાત છે. માનદ વેતન 9,000 રૂપિયા મળવાપાત્ર થશે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો શિક્ષક તરીકેનો નિમણૂક માટે ઉમેદવારે PTC પ્રાથમિક શિક્ષકનો અભ્યાસક્રમ તથા માધ્યમિક માધ્યમિક શાળા અને બીએડનો અભ્યાસ પૂર્ણ કરેલ હોવો જોઈએ. જો PTC બીએડની લાયકાત ધરાવતા પૂરતા ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારોની પણ પસંદગી કરી શકાશે. શરતોની વાત કરીએ તો પસંદગી પામનાર ઉમેદવારને કરાર આધારિત નિમણૂક આપવામાં આવશે. આ નિમણૂક સંપૂર્ણપણે હંગામી ધોરણે અને કરાર આધારિત રહેશે. સંસ્થાની જરૂરિયાત મુજબ અને શિક્ષકના કાર્ય સંતોષકારક જણાય તો કરાર રિન્યુઅલ કરવામાં આવશે. નિમણૂક માટે અરજી કરનારની ઉંમર અને જરૂરી અન્ય શરતો સરકારી નિયમાનુસાર રહેશે. મિત્રો, આ ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ કારણસર ફેરફાર કરવાનો અધિકાર સંસ્થા પાસે અબાધિત રહેશે. તેમજ પસંદગી પામેલા શિક્ષકોને જે તે શાળામાં ફરજ સોંપવામાં આવશે અને તેમને સંબંધિત શિક્ષણ સંબંધિત તમામ જવાબદારીઓ નિભાવવાની રહેશે. મિત્રો, આ નિમણૂકથી કોઈપણ ઉમેદવારને શિક્ષક તરીકે કાયમી નોકરી માટે કોઈપણ હક પ્રાપ્ત થશે નહીં. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આ નિમણૂક અંગે મુન્દ્રા તાલુકાની કોઈપણ શાળા તરફથી કોઈપણ જાતનો લેખિતમાં આદેશ આપવામાં આવશે નહીં. ફક્ત માત્ર સંસ્થા દ્વારા તદ્દન હંગામી ધોરણે સંસ્થાના વહીવટી હેતુસર ઉમેદવારને લેખિતમાં જાણ કરવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની રહેશે મિત્રો? લાયકાત અને રસ ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા અને જરૂરી શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની નકલો નીચેના સ્થળે રૂબરૂમાં આપવાની રહેશે. તારીખ 4 ઓગસ્ટ 2025 અને 5 ઓગસ્ટ 2025 સવારે 11થી સાંજે 6 કલાક સુધી. સ્થળ છે શ્રી સર્વ સેવા સંઘ, બસ સ્ટેશનની સામે, મુન્દ્રા, કચ્છ. વધુ માહિતી માટે જે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. મિત્રો, તો આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. મિત્રો, આ હતી શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજ દ્વારા જે માનદ વેતન અંતર્ગત શિક્ષકો માટેની 150 જગ્યા માટેની ભરતી જાહેરાત. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જેતપુર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જેતપુર में सत्र 2025-26 के लिए પૂર્ણતઃ અંશકાલિક આધાર પર સંવિદા હેતુસર તમે જોઈ શકો છો ભરતી માટેની જાહેરાત આવેલી છે. PM Shri Kendriya Vidyalaya Jetpur is going to organize an interview in the school premises to prepare a panel of contract teacher On a fully part-time basis for a session 2025-26. Interested candidates can register for the interview along with a completely filled application form and original self-attested photocopies of certificate on 5th August 2025 from 8 a.m. to 9 a.m. only. તમે જોઈ શકો છો મિત્રો, registration will be accepted till 9 a.m. Application form and detail information is available on the school website http/jetpur.kvs.in ac.in. No travel expenses will be paid for the interview. તમે જોઈ શકો છો મિત્રો, સ્નાતકોત્તર શિક્ષક એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ અર્થશાસ્ત્ર માટે જગ્યા છે મિત્રો. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક માટે અંગ્રેજી, ગણિત, સામાજિક વિજ્ઞાન તેમજ સાયન્સ માટે જગ્યા છે. તેમજ સ્પેશિયલ એજ્યુકેટર, કોમ્પ્યુટર અનુદેશક, ખેલ પ્રશિક્ષક, સંગીત પ્રશિક્ષક તેમજ નૃત્ય શિક્ષક માટેની જગ્યા છે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો 5 ઓગસ્ટ 2025, 9 વાગે. શૈક્ષણિક યોગ્યતા તેમજ કેન્દ્રીય વિદ્યાલય સંગઠન કે નિયમાનુસાર education qualification as per the norms of Kendriya Vidyalaya Sangathan અંતર્ગત રહેશે મિત્રો. તો આ હતી પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જેતપુર અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય મોટા ભંડારિયા, જે અમરેલી, ગુજરાત ખાતે આવેલી છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, જવાહર નવોદય વિદ્યાલય અમરેલી के संविदा आधार पर सत्र 2025-26 हेतु निम्नलिखित पदों पर नियुक्ति के लिए साक्षात्कार हेतु आवेदन आमंत्रित किए जाते हैं। તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો UG in relevant subject with minimum 50 percentage pass percentage in relevant subject, higher qualification like MSc, MA, MEd, CTET compulsory, junior level તેમજ બીએડ should be mandatory. 34,125 રૂપિયા વેતન આપવામાં આવશે મિત્રો. Seats in sewing and cutting માટે અહીંયા એક જગ્યા છે મિત્રો, જેમાં diploma, ITI certificate in relevant subject, sewing technology and teacher training in needle craft from recognized government institution. 34,125 રૂપિયા પગાર ધોરણ. आवेदन पत्रों की जांच के उपरांत अभ्यर्थियों का वॉक इन इंटरव्यू दिनांक 5/8/2025 એટલે 5 ઓગસ્ટ 2025 મંગળવારના રોજ સવારે 10 વાગે. તમે જોઈ શકો છો, અહીંયા જે કાર્યાલય, જે અધિક્ષક છે મિત્રો, જે સંસ્થા કાર્યાલય છે જે જવાહર નવોદય વિદ્યાલય અમરેલી ખાતે રહેશે મિત્રો. ઉક્ત સાક્ષાત્કાર હેતુ किसी भी प्रकार का ભથ્થા આપવામાં આવશે નહીં મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું રહેશે મિત્રો. તેમજ આ પદ છે મિત્રો તે સંપૂર્ણપણે કોન્ટ્રાક્ચ્યુઅલ એટલે કે અસ્થાયી રૂપે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય મોટા ભંડારી અમરેલી, ગુજરાત અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.